J M E R S medical college student association દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છ medikal કોલેજના વિદ્યાર્થીઓ અને ડોક્ટરોએ ભાગ લીધો હતો.
હા, doctor Dudhrejiya, superintendent, civil hospital, Morbi.
Sir, આજના ક્રિકેટ આયોજન વિશે કહેવા માંગશો?
હમ એ j.m.e.r.s general hospital Morbi, j.m.e.r.s medical college Morbi દ્વારા અ, સૌરાષ્ટ્ર ઇન્ટર medikal કોલેજ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જે આજે એનું સ્ટાર્ટિંગ બિગિનિંગ થયું છે અને આ ટુર્નામેન્ટ ત્રણ દિવસ ચાલશે. અ, પરમ દિવસે દસ તારીખે આની સેમિફાઇનલ અને ફાઇનલ મેચ રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટની અંદર સૌરાષ્ટ્રમાંથી ટોટલ સોળ ટીમોએ ભાગ લીધેલ છે, જેમાં morbi medikal કોલેજ અને હોસ્પિટલની ચાર ટીમો છે.
તો સર, તમે studantને શું ઉત્સાહિત માટે કહેશો?
ના, દરેક studant જે અત્યારે અહીંયા આવ્યા છે તે પોતાનું એક વીકથી બધા પ્રેક્ટિસ કરે છે, તે પોતાનો બેસ્ટ પરફોર્મન્સ આવે.
જિલ્લામાં લગભગ સોળ ટીમ ક્રિકેટના મેચમાં આજે લગભગ આપણે morbi જીત્યું લગભગ સવાર.
હા.
અને આજે અભિનંદન આપીશ ડૉક્ટરોને કે લગભગ સોળ ટીમમાં એટલે લગભગ બસો ડૉક્ટરો ક્રિકેટ રમવાના. ફિઝિકલી તમે તો બધા ફિટ હોય જ, પણ બીજાને પ્રેરણા મળે કે ક્રિકેટ રમવાથી શું થાય. એમાંય પણ મારી જવાબદારી કે morbi ક્રિકેટ એસોસિએશનનો હું પ્રમુખ છું. મોરબીમાં કેમ ક્રિકેટમાં આગળ વધે એ પણ આપણે પ્રયત્ન કરી. આજે તમે બધા ડૉક્ટરો હોય, આમાં ઘણા બધા સ્ટુડન્ટો હોય, આપણે મનોમનથી નક્કી કરવું પડે કે જીવનમાં તમારો લક્ષ્ય હતો ડૉક્ટર થવાનો, પણ એથી એક સ્ટેપ આગળ વધવા માટે મારી એક શુભેચ્છા છે કે જ્યારે ઓગણીસો પંચાણુંમાં હું ધારાસભ્ય થયો ત્યારે ગાંધીનગર પિચાસીથી જવું, ત્યારે આપણે કોઈ પણ ઓફિસમાં જઈએ તો આપણા છોકરાઓ અધિકારી નથી હોતા, બીજા સ્ટેટના હોય છે. તો તમે એટલી બધી મહેનત કરો, અગિયારમાં બારમામાં એટલા બધા ટકા લીધા હોય, ડૉક્ટર થયા પછી એટલી બધી મહેનત કરતા હોય, તો વધારે એમબીબીએસ થયા પછી વધારે બે વર્ષ આપણે જો મને એવું લાગે કે આટલા આ બધા વિદ્યાર્થી છે એ જો પરીક્ષા દેશે તો એમાં ઘણા બધા ક્લાસ વન થશે. માનો કે આખા રાજકોટ, આખા ગુજરાતમાં medikal ઓફિસર નોકરી કરતા હોય, કેટલા હજારો ડૉક્ટર હોય, તમે જીપીએસસીની પરીક્ષા દો અને કલેક્ટર થાઓ લાખ.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.